તો welcome to my YouTube channel. તો કેમ છે મારી યુટ્યુબ ફેમિલી, મજામાં ને? તો ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ. પહેલા તો બધાને તો શું કરો છો તમે બધા? વરસાદ પાણી કેમ છે ગામડામાં? કોમેન્ટ કરીને ખાસ કહેજો. Vaishali, good morning.
Good morning YouTube family, કેમ છો બધા? તો રોટલી બનાવશું. હાલો રોટલી ખાવા નતામાં નાસ્તો કરવા.
તો વૈશાલી તો જો રોટલી બનાવે છે અને શું કહેવાય કે આજે આ જો હું તમને ગયા બ્લોકમાં કહેતા ભૂલી ગયો, ગામડેથી કેરી આવી ગઈ છે અત્યારે. નેક્સ્ટ ટાઈમ હવે આવી ગઈ છે, લાસ્ટ લાસ્ટ, હવે કઈ આવવાની નથી. અને ગુડ મોર્નિંગ, કેમ છો તમે? ગુડ મોર્નિંગ બોલો ને.
બોલ, ખાલી જોઈ લે.
જો, હા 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 હા. અત્યારમાં કેટલી શાંત મસ્તીની સવારમાં ઉઠી અને બેઠી છે, નો ટેન્શન છે. હમણાં આડી આવશે 12-1 વાગી જાય પછી એ કેવી ઘોંઘાટ ને કરશે. અને આ ભાઈ ગામડામાં કોને કોને વાવેતર કરી નાખ્યું છે ને ખાસ મને કહેજો, કેમ કે વરસાદ પાણી થઈ ગયો હશે બધાને. અહીંયા તો કઈ હવે છે નહીં. આજે હમણાં 2-3 દિવસ પહેલા હતો. નેક્સ્ટ ગયા બ્લોકમાં તમે જોયું છે, એ પછી એક બે વખત આવી ગયો વરસાદ. બહાર દરવાજો ખોલો ને એટલે હોરનનો બોરનનો અવાજ બહુ આવે, એટલે શું કહેવાય કે તમને કઈ મજા ન આવે સાંભળવાનો અવાજ. અને આમ મારું માઇક ખરાબ થઈ ગયેલું છે ને, એટલે એટલું બધું ખાસ કઈ અવાજ નથી આવતો. હું ચો બોલો હે ટકુર ટકુર. આજ એવું છે કે હેલા બંધ છે અને વૈશાલી નાસ્તો કરે બનાવે છે, એટલે એ શાંતિથી બેઠી છે, નકર કાંઈ શાંતિથી ન બેઠી, સૂતી હોય. કાંઈ હિસકા ચાલુ રાખવા પડે કા? એ ગ્રીસુ ગ્રીસુ, તારે નાસ્તો કરવો છે? હે કાંઈ નહીં, હાલો Griesa ને તો કઈ નાસ્તો નથી કરવો. આપણે વૈશાલી જો બનાવી નાખી છે રોટલી અને એક સરસ મજાની લઈ લઈ કેરી, કેમ કે ગામડાની કેરી તો ગામડાની કેરી જ કહેવાય. જો આ કુદરતી પાકેલી હો, નો કાર્બન નો એસિડ, કાંઈ વસ્તુ નહીં. વ્યવસ્થા તમે જોતા હશે, વીડિયો વીડિયો કઈ આવતા નથી, કેમ કે અમારે વૈશાલી કઈ ઉતારતી નથી. કા વૈશાલી? હે
ઉતારવો આખો દિવસ.
હે એવું નથી, હવે વીડિયો ઉતારવાની ખાસ હું ટાઈમ મળતો નથી, ઉતારતો નથી. હવે મારે છે ને કાંઈ નહીં કાંઈ નહીં, સવારમાં છે ને તો આવી રીતના ડેલી ડેલી ચાલુ કરી દેવું, ભાગ મેકાસ કરવા મેકાસ કરવા મેકાસ કરવા જેવું.
લખી નાખાય કે આ પેલો ભાગ, આ બીજો ભાગ, આ ત્રીજો ભાગ.
હા, કાંઈ નહીં, હાલો આટામાં કેરી અને રોટલી નાસ્તો કરી લઈએ, પછી હે, હવે તું બારું આવી ગયું. હે Griesa, એ કકલું
કે તો મારે ગીસાન કે મારે શું પડે, તન તેમ મમ કરવાનું, તન તેમ છી કરવાનું, તન તેમ હુવાનું.
હે Griesa,
હે
એ
આખો દી વાહવા જેવો.
તારે હારું કા નો ટેન્શન. હે હે બધાને કવરાવવાના હો, હો ને?
એ ક્યાં કોઈને કવરાવે આજુબાજુ વાળાને એમ કહે છે કે મારે ઘેર આવીને અમને બાધો બાધો. હે મારી દીકરી તો આખો દી નેમાસ કરે છે.
હે હે
ઈશા
હે હે.
કે તો બધાને ગુડ મોર્નિંગ અમારા તરફથી. કે તો હાલો,
શું હારું? હાલો હાલો હાલો. કડા મારેસ? હે હે હાલો, ગાંડું ડીકલું તે ગાંડું ડીકલું ગાંડું ગાંડ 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 ગાંડ. એ એ એ એ એ ડિસ્કો કરે? હે
મારે વિપુલ કાકાના લગ્નમાં ડિસ્કો કરવાનું છે.
દીતકો કલે દીતકો.
કે વિપુલ કાકાના લગ્નમાં ડિસ્કો કરવાનું છે, ગામ ગાંડું થઈ જાય એટલો.
હે શું કઈ નહીં, આપણે તારા મમ્મી પાસે રે હો હો, હું જાઉં દુકાને હો. કાંઈ નહીં, હાલો આપણે જઈએ, મોબાઈલ નું ખાવાનું લઈ લઈએ અને જઈએ દુકાન. તો તમારો ભાઈ આવી ગયો તો રૂમે અત્યારે ને. જો ટીંગુ હુઈ જા, હુઈ જા ની હુઈ જા. જો તો કેવું હુતું હવે, અત્યારે હુઈ જવાનું હોય હો. હા બસ એમ હુઈ જાવ. હા આઠ આઠ એ એ એ એ એ એ
ખબર છે સાઈડમાં બેઠીને વાર કરતી હતી, બેહાડીને વાર ખવડાવી તો હે એમ થાય લવ ને તો એ પાછું રૂવે.
હા હે એ તો અહીં કેવું જોઈએ છે ટકોર ટકોર. કાંઈ નહીં, હાલો તમારો ભાઈ જમવા આવ્યો છે ને, હું તમને આપણા જૂના ફોટા છે અહીંયા જે બતાવું વ્યવસ્થિત બેઠીને. મસ્તીના છે બધા જૂનવાણી જૂનવાણી ફોટા. હું એકલો હતો.
તમારા જૂના, તમારા આપણા કે તમારે એકલા હતા એમના
હે આપણા બેયના બધાયના, તારા મારા જૂનવાણી ફોટા જોડે એટલે તમને મજા મજા આવી જાય. કા Griesa?
જૂની યાદોને તાજી કરી નાખી આપણે.
હે જો અમારી Griesa જો ટકોર ટકોર જોઈશ, ટકોર ટકોર. આ ટ્યુબલેટ છે ને, ટ્યુબલેટ મારી પાછળ છે ને, એ હિસાબે હું અહીંથી વિડીયો શૂટ કરતો ને એટલે જોઈએ એવું નથી આવતું, કેમ કે એનો ફોકસ આવે. મારે છે ને આજ રાતે ટાઈમ મળે તો ઉપર આડી લઈ લે એટલે ફોકસ મસ્તી નો પડે. પહેલા તો કાંઈ નહીં, વઘારિયા ભાત વૈશાલીએ બનાવ્યા છે આજે, બીજું કાંઈ નથી. તો ચાલો તમારો ભાઈ જાય પેલા ને ફટાફટ છાશ લઈ આવે. Griesa એ Griesa, હું કરતો તું મારા દીકો આખો દી?
પપ્પા કે તો પપ્પા
હું કરતો તું?
તમે દુકાને આવતા રહ્યા કે તો
હે, હું કરતો તું? હે, આય પપ્પા આવી ગયા, પપ્પા આવી ગયા.
તમે દુકાને આવી?
હે,
હા, કે
આ આ આ કેતા આ
કોમેન્ટમાં બધા કહેતા હતા Griesa કેટલા મહિનાની છે, તો Griesa 6 મહિનાની થઈ ગઈ છે.
6 મહિના થઈ ગયું. હવે તમારે Griesa બધું ખાય કા? કેરી ખાય.
હવે થોડું થોડું શું કહેવાય, હળવું હળવું ગ્રીસાને બધું ખવડાવવાનું સ્ટાર્ટ કરી દીધું છે.
હે Griesa, તું ખાય?
દાળ ભાત છે, મગ છે,
હવે તું ખાય છે? ખાય છે? હે, હા, Griesa હવે બધું ખાય છે. હાલો, નાકોડું ટાળું, નાકોડું નાકોડું લે.
ગરમ પાણી કરીને પીવરાવું.
કા ભેગું, કા ભેગું, કા ભેગું, કા ભેગું, કા ભેગું, કા ભેગું? ડિસ્કો કરે, ડિસ્કો કરે, ડિસ્કો કરે તે. હે, તો અમારે જો અત્યારે હાવ શાંતિ છે. અમારા 45 કલાક કવરાવશે પછી ઉઈ જાય. કવરાવા તું કવરાવતી નહીં હો પપ્પાને, પછી થાકી ન ગયા હોય, થાકી જાય હોય ને.
લે આ ઉઠવું કેવું પપ્પા ને મમ્મી ને દે.
મમ્મી તો હું થાકે કા? તારા મમ્મી થાકે?
મમ્મી કઈ મોઢા ના છે કે તો Griesa
થાકે? હે, લે દીધો મારા વાળ હા,
હમણાં Griesa વરો દિવસની થઈ જાય ને પછી એક મસ્ત ના વિડીયો બનાવીએ, એકલી એકલી ડાન્સ કરીએ.
હે, તો ડિસ્કો કલા. કાંઈ નહીં, હાલો, વૈશાલીએ જમવાનું બનાવી નાખ્યું અને જમીને પછી આ તમે જો અહીંથી આગળ હવે આપણે જૂની યાદોના બધા ફોટાના પેજ હું તમને હમણાં દેખાડું. હાલો.